નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ સોળ જુલાઈ બે હજાર પચીસને બુધવારનું રાશિફળ. આજે ધન અને કન્યા રાશિના જાતકો માટે રહેશે ઉત્તમ દિવસ. જાણો તમારો કેવો રહેશે દિવસ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગ્રહો અને નક્ષત્રોના ફેરફારને કારણે ધન અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. જુઓ આજનો દિવસ તમારા માટે કેવો રહેશે. આજે ગ્રહો અને નક્ષત્રોમાં ફેરફાર થઈ રહ્યા છે, જેના કારણે સૌથી વધુ લાભ કન્યા રાશિના જાતકોને થઈ રહ્યો છે. કન્યા રાશિના જાતકોની આજે મનની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે આજે તમારા બધા અટકેલા કામો પૂરા થશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આજે તમે તમારા રોજિંદા ખર્ચાઓને પહોંચી વળવા સક્ષમ હશો. આજે તમે તમારા વ્યાવસાયિક સહયોગીઓના મનસ્વી વર્તનને કારણે ગુસ્સે થશો, પરંતુ આજે પણ તમે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાનો પૂરો પ્રયાસ કરશો. આજે તમે ધન ખર્ચ કરશો, પરંતુ તમારે ભવિષ્ય માટે થોડી બચત પણ કરવી પડશે. આજે તમારે કોઈને પૈસા ઉધાર આપવાના નથી, નહીં તો તમારી મુશ્કેલીઓ વધી શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. દરરોજ સંકટનાશક ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. ગણેશજી કહે છે કે આજે તમે જે પણ કામ કરશો, જો તમે તેમાં બેદરકારી રાખશો તો તમારે નુકસાન સહન કરવું પડશે. આજે તમારે તમારા વ્યવસાયના દુશ્મનોથી સાવચેત રહેવું જોઈએ, કારણ કે આજે તેઓ તમને કોઈ કારણ વગર પરેશાન કરવાનું વિચારશે. ઘરના વડીલો અને અધિકારીઓ આજે પોતાની નારાજગી વ્યક્ત કરી શકે છે. આજે તમારી માનસિકતા ઓછા સમયમાં વધુ પૈસા કમાવાની રહેશે, જેના કારણે તમે લાભની તક ગુમાવશો. જો પરિવારમાં કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો તે આજે સમાપ્ત થઈ જશે, જેના કારણે તમે ખુશ અને શાંતિનો અનુભવ કરશો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવજાપ માલાનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. ગણેશજી કહે છે કે આજે તમે તમારી બુદ્ધિ અને વિવેક બુદ્ધિનો વધુ ઉપયોગ કરશો, જેના કારણે તમને સખત મહેનત પછી જ તમારા વ્યવસાયમાં સફળતા મળશે. આજે બેદરકારીને કારણે તમારા કોઈ કામમાં લાભની જગ્યાએ નુકસાન થઈ શકે છે, તેથી સાવચેત રહો. પૈસાના કારણે આજે તમારું મન વિચલિત થઈ શકે છે. આજે તમારા સ્વાસ્થ્યમાં કેટલાક ઉતાર ચઢાવ આવશે, જેના કારણે તમે થોડા પરેશાન દેખાશો. આજે તમે સાંજનો સમય તમારા બાળકોની સમસ્યાઓ ઉકેલવામાં પસાર કરશો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગુરુજન કે વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. ગણેશજી કહે છે કે આજે તમારામાં અહંકારની ભાવના રહી શકે છે, જેના કારણે તમે તમારું કોઈ કોઈ પણ કામ ખોટી રીતે કરવાથી ડરશો નહીં, પરંતુ નુકસાન પણ સહન કરવું પડી શકે છે. જો આજે તમારું કોઈ સાથે કાનૂની વિવાદ છે તો તમારે તેમાં પડવાનું ટાળવું જોઈએ, નહીં તો તે તમારા માટે મુશ્કેલી બની શકે છે. જો આજે તમારા વડીલો સાથે કોઈ વૈચારિક મતભેદ છે તો તે તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે.
આજે વેપારમાં પણ જો તમે જો તમને કોઈ લાભદાયક અવસર મળે તો તમારે તેમાં વિલંબ વિલંબ ન કરવો, નહીંતર તે હાથમાંથી નીકળી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. ગણેશજી કહે છે કે જો તમને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા હતી તો બપોર પછી તે ઓછી થઈ જશે, જેથી તમે તમારું કામ કરવાનું વિચારશો. આજે કામકાજ ધીમે ધીમે રહેશે. ધાર્મિક કાર્યમાં રસ વધશે, પરંતુ એક યા બીજા અવરોધને કારણે તમે ઓછા સમય આપી શકશો. આજે તમે જે પણ કામ કરવાનું નક્કી કરો છો, સહકર્મીની ખરાબ તબિયત તેમાં અડચણ ઊભી કરી શકે છે. જો તમે આજે તમારા ઘરનું સમારકામ વગેરે કરાવવા માગો છો તો તેના માટે દિવસ સારો રહેશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચઢાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. ગણેશજી કહે છે કે આજે તમે જે પણ કામ કરશો તે ધૈર્ય અને સંતોષ સાથે કરશો, જેના કારણે તમારા અધૂરા કાર્ય પૂરા થશે અને તમને સફળતા પણ મળશે. જો તમે આજે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવા જઈ રહ્યા છો તો તમે તેને સરળતાથી લઈ શકશો. નોકરી શોધી રહેલા લોકોને આજે મોટી તક મળી શકે છે. જો તમે આજે સરકારી કામમાં બેદરકારી દાખવશો તો તે તમારા માટે પરેશાની બની શકે છે. પારિવારિક વ્યવસાયમાં આજે તમારા ભાઈઓની સલાહની જરૂર પડશે. લવ લાઈફમાં આજે થોડો તણાવ થઈ શકે છે. આજે તમારે તમારા સંતાનની જીદ સામે ઝૂકવું પડી શકે છે. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત.
ગણેશજી કહે છે કે આજે તમને પૈતૃક સંપત્તિનો પણ યોગ મળી રહ્યો છે. મનની વાત ધ્યાનમાં રાખો, નહીંતર તે તમારા માટે નુકસાનકારક હશે. જો તમે આજે કોઈ પ્રોપર્ટી ખરીદવાનું મન બનાવી લીધું હોય તો તેના માટે દિવસ શુભ રહેશે. વિવાહિત જીવનમાં આજે જીવનસાથી સાથે થોડી ગરમી અને ઉષ્મા રહી શકે છે, જેના કારણે તમારે પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. માનસિક ચિંતાઓ સિવાય તમારું સ્વાસ્થ્ય આજે સારું રહેશે. સાંજે તમારી માતાના સ્વાસ્થ્યમાં થોડો ઘટાડો થઈ શકે છે, જેના કારણે તમારે થોડી દોડધામ કરવી પડી શકે છે. આજે ભાગ્ય ઇઠ્ઠોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. ગણેશજી કહે છે કે આજે તમારા ખરાબ વર્તન અને ગુસ્સાને કારણે પરિવારના સભ્યોને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જો હા, તો તમારે તમારી વાણીની મધુરતા જાળવવી પડશે, કારણ કે આ આજે તમને સન્માન આપશે. આજે તમે તમારી બધી બાબતોમાં બેદરકાર રહી શકો છો, જેના કારણે તમારું માનસિક સ્તર નીચે આવી શકે છે. આજે તમે સામાજિક અને ધાર્મિક કાર્યમાં સક્રિયપણે ભાગ લેશો. તમારા કેટલાક પૈસા આના પાછળ પણ ખર્ચવામાં આવશે. જો નોકરી કરતા લોકો પાર્ટ ટાઈમ કામ કરવાનું વિચારતા હોય તો તેઓ સમય કાઢી શકશે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુજીની પૂજા કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ગણેશજી કહે છે કે આજે તમારે તમારા શત્રુઓ પર ચાંપ ચાંપતી નજર રાખવી પડશે, કારણ કે તેઓ ગુપ્ત રીતે તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી પ્રયાસ કરશે. અને આજે તમારો કોઈ સાથે વિવાદ થશે તો તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે. વાણીમાં મધુરતા જાળવી રાખવી પડશે. આજે પરિવારમાં કોઈ મુદ્દાને લઈને તમારી સાથે વાદ વિવાદ થઈ શકે છે. ખર્ચાઓ ચાલુ રહેવાને કારણે પૈસાની બચતમાં ઘટાડો થશે.
જો તમે તમારા કાર્યક્ષેત્રમાં કોઈ ફેરફાર કરવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ તેના માટે સારો રહેશે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. ગણેશજી કહે છે કે જો તમે તમારા કામ પ્રત્યે બેદરકારી રાખશો તો તે તમને નુકસાન પહોંચાડી શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. આજે તમે તમારા કામમાં કંઈક નવું કરશો. આજે નોકરી કરતા લોકોને મિત્રના સહયોગથી લાભ મળી શકે છે. વિદ્યાર્થીઓને તેમની મહેનત પ્રમાણે પરિણામ ન મળે તો તેઓ નિરાશ થઈ શકે છે. વ્યવસ્થાના કારણે આજે તમારે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત રદ કરવી પડી શકે છે. આ સાંજ તમે કોઈ મિત્રની મદદથી પસાર કરી શકો છો. આજે ભાગ્ય બાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. ગણેશજી કહે છે કે આજે વિવાહિત જીવનમાં થોડો વિરોધ થઈ શકે છે, જેના કારણે તમને તમારા જીવનસાથી સાથે ફરિયાદ રહેશે. સાંજે અચાનક પૈસા મળવાથી મનમાં પ્રસન્નતા રહેશે. આજે તમે પરિવારના નાના બાળકો સાથે પાર્ટી કરી શકો છો. આજે તમે જે પણ કાર્યમાં ભાગ લેશો તેને પૂર્ણ કરશો. કાર્યક્ષેત્રમાં મંદીના કારણે આજે તમારું ધ્યાન અહીં ત્યાં અહીં ત્યાં ભટકી શકે છે. તમારી બહેનના લગ્નમાં આવતી અડચણો આજે મિત્રની મદદથી સમાપ્ત થશે. આજે સાંજે તમે તમારા માતા પિતા સાથે કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરશો. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની માળાનો એકસો ને આઠ વાર જાપ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. ગણેશજી કહે છે કે આજે તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા જણાશે ખુશ ખુશનુમા જણા જણાશે, જે તમારી આસપાસ વધુ ખુશીઓ તરફ દોરી જશે. તમે તમારા બાળકને સારી સ્થિતિમાં નોકરી મેળવતા જોઈને ખુશ થશો, જેથી તમે તેના ભવિષ્ય વિશે ઓછી ચિંતા કરશો.
આજે તમે તમારા પરિવારના કોઈ સભ્યની ઈચ્છા પૂરી કરવા માટે થોડા પૈસા પણ ખર્ચ કરશો, જેના કારણે પરિવારના કેટલાક અન્ય સભ્યો પણ તમારી પાસેથી કેટલીક માગ કરી શકે છે. જીવનસાથી સાથે આનંદદાયક સમય પસાર થશે. વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણમાં અવરોધ દૂર થશે. આજે સાંજે તમે કોઈ ધાર્મિક વિધિમાં ભાગ લઈ શકો છો. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.